બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી જયેશ પટેલ પાસેથી આરોગ્ય અધિકારીના પાવર છીનવી લઈ હેડક્વાર્ટર્સને છોડવાની તાકીદ સાથે તેઓને ચાર્જ અધિક જિલ્લા આરોગ્ય અધિકારીને સોંપી દેતા જિલ્લા પંચાયત વર્તુળમાં હડકંપ મચી છે. આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લા આરોગ્ય અધિકારી જયેશ પટેલે ભ્રષ્ટાચારના એક કેસમાં ડિસ્ટ્રિક્ટ ફાઇનાન્સ ઓફિસરને બચાવવાની ભૂમિકા ભજવી. તેઓએ ડીડીઓની જાણ બહાર બારોબાર રાજ્ય સરકારને રિપોર્ટ કર્યો હતો. વળી તેઓની જાહેર હિતની કામગીરી પણ સંતોષકારક ન રહેતા તેઓ પાસેથી ચાર્જ લઈને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીને ચાર્જ સોંપવામાં આવ્યો છે.
જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે જેમની નિમણૂક થયેલી હતી એવા ડૉક્ટર જયેશ પટેલ બાબતે અમે બે વખતે રાજ્ય સરકારમાં પણ રિપોર્ટ કરેલો છે. એમના દ્વારા એક જે કેસ હતું જિલ્લા ફાઇનાન્સ ઓફિસર વિરુદ્ધ, એ કેસમાં અહીંયાથી તેમને દૂર કરી રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવ્યું હતું અને એમનો જે મુદ્દો હતો એ ભ્રષ્ટાચાર રિલેટેડ હતું. અને એ ભ્રષ્ટાચાર રિલેટેડ બાબતમાં જ્યારે સરકાર પાસેથી ફોલોઅપ લેવામાં આવ્યું અને એમના પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યું, તો અત્રેને જાણ કર્યા વગર સદર કર્મચારીને બચાવવા માટે તેમના દ્વારા રિપોર્ટ અત્રેની જાણ બહાર સરકારમાં કરી દીધું હતું. અને જ્યારે આ ઇન્ફોર્મેશન અમને અમારા ધ્યાન ઉપર આવી તો એમના પાસેથી ખુલાસો અમારા દ્વારા માંગવામાં આવ્યું હતું અને આ અંગેનું રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં કર્યું હતું. એ જ રીતે ઘણી બધી એવી કામગીરીઓ છે જેના માટે ઓફિસ સમય ઉપરાંત પણ રોકાઈને લોકો માટે અને જે કર્મચારીઓ છે એમના માટે, દાખલા તરીકે બઢતીની કામગીરી હોય, બદલીની કામગીરી હોય, ઉચ્ચતર પગાર ધોરણની કામગીરી હોય અને અન્ય લોકો સાથે જોડાયેલી કામગીરી હોય, આના માટે સમય ઉપરાંત પણ રોકાઈને જાહેર હિતમાં આપણે કામગીરી કરવી પડતી હોય છે. પરંતુ આ કિસ્સામાં તેમના દ્વારા વારંવાર અત્રેથી સૂચના આપવા છતાં, તેમને ફોનથી પણ જણાવવા છતાં તેમના દ્વારા એનું પાલન કરવામાં આવતું નથી. અને ત્રીજું, જે જનરલ એમનું વર્તણૂક છે, એમને જ્યારે સૂચના આપવામાં આવે છે કે કામગીરીઓ જે છે સમયસર થવી જોઈએ, આનું પ્રોપર ફોલોઅપ થવું જોઈએ.
સાહેબે જે નિર્ણય લીધો છે, ડીડીઓ સાહેબે, એમાં મારું તો ફક્ત એટલું જ કહેવાનું છે કે નિર્ણય એ વ્યાજબી લાગતો નથી. મેં કોઈ કર્મચારીને બચાવ કરવાનો પ્રયત્ન કરેલ નથી, પણ જે હકીકત હતી અને માનનીય એમડી સાહેબે મને જે પૂછ્યું કે સીડીએચઓનો સ્પષ્ટ અભિપ્રાય આપો, તો એટલે સીડીએચઓ એ તરીકે મેં અભિપ્રાય આપેલો છે. હું જિલ્લામાં નવો હતો અને ઓન પેપર જેટલી બધી હકીકત મૂકેલી એમાં એવું કંઈ પ્રૂવ થતું નહોતું કે જો કર્મચારી કોર્ટમાં જાય તો મારે શું જવાબ આપવો, એ બીકે મેં કર્મચારીના પક્ષે જવાબ આપેલો.
વડોદરાના અટલાદરા વિસ્તારમાં બે બહેનોએ બિલ્ડિંગની છત પરથી કૂદીને આપઘાત કર્યાની અરેરાટીભરી ઘટના સામે આવી છે.